બોટાદ શહેરમાં ત્રીજા તબક્કાની દબાણ હટાવવાની પ્રક્રિયા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી. સાળંગપુર રોડ ઉપર પ્રાંત અધિકારી પોલીસ કાફલા સાથે દબાણ હટાવવા પહોંચ્યા હતા. બોટાદ શહેરમાં સાળંગપુર હાઈવે રોડ ઉપર પાંચ કિલોમીટરના રોડની બંને તરફ પાંત્રીસ મીટરમાં થયેલા દબાણો કરવામાં આવ્યા હોય તે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જો કે તંત્ર દ્વારા શહેરના અન્ય વિસ્તારોમાં પણ દબાણોને પગલે નોટિસ પાઠવવામાં આવી છે અને આગામી દિવસોમાં દબાણ હટાવવાની કાર્યવાહી પણ થઈ શકે છે. આમ દબાણો પર બુલડોઝર ફરતા દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો.
સરકારશ્રીની તેમજ માનનીય કલેક્ટર સાહેબશ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે આરએનબી હસ્તક અને આરએનબીના પંચાયત હસ્તકના રોડ, નગરપાલિકાના હસ્તકના મેઇન રોડ એ ઉપર અમે દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરી છે.
આજે કેટલા દબાણો હટાવવામાં આવશે?
આજે સ્ટેટ હાઈવે આરએનબી હસ્તકનો જે છે એની ઉપર પાંચ કિલોમીટર, આશરે પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર જેટલા લંબાઈના રોડ ઉપર બંને બાજુએ પાંત્રીસ મીટર એ રીતે દબાણ હટાવી હટાવવાનો કાર્યક્રમ છે. તેમજ નેશનલ હાઈવે ઉપર બે પોઈન્ટ સોળ કિલોમીટરમાં બંને સાઈડ ચોવીસ ચોવીસ મીટરનું દબાણ હટાવવાનો કાર્યક્રમ.
મેડમ, કેટલા દિવસ આ ડિમોલેશન?